નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
કુંભ મેળામાં થયેલ ભાગદોડ નો મામલો, અનેક લોકો ઈજાગ્રસ્ત થયા, ઘણા લોકો મોતને ભેટયા છે. ભક્તોની ભીડને લઈ દુર્ઘટના સર્જાઈ છે. સુખરામ બાપુ એ પ્રયાગ રાજ થી કરી અપીલ. તેર અખાડાના શાહી સ્નાન મુલતવી રાખવામાં આવ્યા છે. વસંત પંચમીનું શાહી સ્નાન થશે. પ્રશાસનને સહકાર આપવા વિનંતી. અફવાઓથી દૂર રહેવા કરી અપીલ. બાઈટ, સુખરામ બાપુ, ખાખી મઢી મેંદરડા, જૂનાગઢ.
જય શ્રી રામ. જેવી રીતે આપણે જોઈ રહ્યા છીએ, બે હજાર પચીસના પ્રયાગરાજના કુંભ મેળા છે, તો કુંભ મેળામાં જ્યારે મૌની અમાવસ્યાના શાહી સ્નાન હતું ઓગણત્રીસ તારીખના રોજ આજે, તો મોડી રાત્રે બે અઢી વાગે જેવું પબ્લિકની અંદર ભગદડ મચી. નહાવા ગયા હતા ગંગાજીને સંગમ ઘાટમાં, તો ભગદડ ત્યાં મચવાને લીધે ઘણા બધા લોકો પડી ગયા, એને ઉપરથી માણસો જતા રહ્યા, એટલે ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થયા છે. થોડા ઘણા કંઈક લોકો મૃત્યુ પણ પામ્યા છે. તો આજના જે શાહી સ્નાન છે સાધુ સંતોના, એ બધા બંધ રાખવામાં આવ્યું છે અને બહુ દુઃખની વાત છે કે આવી ઘટના ઘટી છે. પબ્લિક વધારે આવી જવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે. એટલે બધા ધર્મપ્રેમી જનતાને નિવેદન છે કે પ્રશાસનને સાથ અને સહકાર આપો. પ્રશાસનનું કામ ખૂબ જ સારું છે, પ્રશાસન ખૂબ સારું કામ કરી રહી છે, પણ પબ્લિકના અવર જવર વધવાને લીધે આવી દુઃખદ ઘટના ઘટી છે. એટલે સાધુ સંતો જે તેર અખાડા છે, તેરે તેર અખાડા શાહી સ્નાન કરવા માટે ગઈ નથી, એટલે મુલતવી રાખવામાં આવ્યું છે શાહી સ્નાનનું કાર્યક્રમ. કદાચ મોડકથી બધા સાધુ સંતો પોતાની રીતે સ્નાન કરવા જાય તો વાત બીજી છે, બાકી જે ધામે ધૂમેથી શાહી સ્નાન નીકળવાની હતી આ બંધ રાખવામાં આવ્યું છે. અને શાહી સ્નાન મૌની અમાવસ્યાના બંધ છે, પણ વસંત પંચમી આવે છે ત્યારે ચોકસાઈથી એ વસંત પંચમીનું સ્નાન કરવામાં આવશે. આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આપ બધા શાંતિ બનાવી રાખજો અને પ્રશાસનને સાથ સહકાર આપજો. જય શ્રી રામ.